તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે આપણે જવાના છીએ ગાંધીનગર જવાના છીએ. તો બ્લોગમાં બને રહેજો, જે જે થાય એ બધું જ બતાવવાનું છે. તો ક્યાં જવાનું મિત્ર?
હિતેન કનોડિયાના ઘરે આજે નરેશ કનોડિયા.
તો મિત્રો આજે જવાનું છે ગુજરાતના સુપરસ્ટાર એવા ફિલ્મ સ્ટાર નરેશ કનોડિયાના ઘેર. તો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો, જે જે થાય એ બધું જ બતાવવાનું છે. તો અમે નીકળી ગયા છીએ. તો મિત્રો ઘરેથી નીકળી ગયા છીએ.
બે લે 25 રૂપિયા ટિકિટ છે.
આ બે બંદા બે ગયા છે, તો નીકળી ગયા છીએ. આજનો બ્લોગ શેના ઉપર થાય છે તો વિડીયોમાં બન્યા રહેજો.
લોકેશન સારું મસ્ત રિઝલ્ટ આવે છે.
તો મિત્રો અમારે એક વિડીયોનું ઇન્ટરવ્યુ લેવાનું છે. તો અહીંયા લોકેશન કંઈક સારું છે, તો અહીંયા એક વિડીયોનું ઇન્ટરવ્યુ લેવાનું છે. તો લોકેશન ગોતી રહ્યા છીએ અત્યારે. લોકેશન તમે જોઈ શકો છો. આ છે મેટ્રો સ્ટેશન ઇન્ફોસિટી.
તો પછી વિચાર્યું કે એ કોમેડી.
આટલા એને વિચારી રહ્યા છીએ કે શેના ઉપર વિડીયો બનાવો.
તમને ખબર, હું તો બ્લોગ બનાવું, હું તો આજે તો અંગાત આવ્યો.
એટલે ના, એ તો એમાં નાખી દેવાનું.
હું તો મારી ચેનલમાં નાખું.
હા, બનાવી ને પણ બતાવવાનું છે. તો મિત્રો હાલ તે આમ તો કનોડા ગામના છે, પણ તે મિત્રો ગાંધીનગરની અંદર તેમનું એક ઘર આવેલું છે, જ્યાં હિતુભાઈ કનોડિયા અને તેમના ભાઈ રહે છે.
આ બાજુ મિત્રો એક નવા વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે બ્લોગનું. ચલો આપણે આ બાજુ કંઈક લોકેશન જોતા આવીએ કેવું છે.
અને બહુ નજીક રાખવું પડે.
તો મિત્રો બાઇક અહીંયા પાર્કિંગ કરી દીધું છે અને આપણે મેટ્રોમાં જવાનું છે સેક્ટર 8માં. તો મેટ્રોમાં આપણે આવી ગયા છીએ. તો અહીંયાથી જવાનું છે મેટ્રોમાં આપણે. કંઈક લોકેશન જોઈ શકો છો ઉપરથી આવું છે.
Up. Please hold handrails. Keep your feet within yellow lines and hold the hand of children firmly.
તો મિત્રો, ફાઇનલી આપણે સેક્ટર 8માં પહોંચી ગયા છીએ અને નરેશભાઈ કનોડિયાનું ઘર કઈ બાજુ છે તો કંઈ આપણને ખબર નથી અત્યારે. તો અહીંયા કોઈક લોકલ માણસ હોય એમને પૂછશે કે નરેશભાઈ કનોડિયાનું ઘર કઈ બાજુ આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બધું જ બતાવવાનું છે વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી અમે સેક્ટર 8માં આવી ગયા છીએ અને આ બાજુ છે નરેશ કનોડિયાનું ઘર. અમે અત્યારે
તો મિત્રો, આપણે સેક્ટર 8માં પહોંચી ગયા છીએ અને વિડીયોમાં બન્યા રહેજો. આ હતું નરેશભાઈ કનોડિયાનું ઘર. તો વિડીયોમાં બન્યા રહેજો, અંદરથી ને બધું જ બતાવવાનું છે. તો બહારનું લોકેશન કંઈક આવું હતું. અહીંયા લખ્યું છે મહેશ નરેશ કનોડિયા. તો આ ગાંધીનગરવાળું તેમનું ઘર છે. અંદરનો વ્યૂ તમે જોઈ શકો છો. જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઉપરથી તમે જોઈ શકો છો, ઘરની અંદર પણ તમે જોઈ શકો છો, આ નરેશભાઈ કનોડિયાનો ફોટો લગાવેલો છે અને ઘર કંઈક આવું છે.